હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે નારિયેળની ચટણી બનાવશું. એના માટે સૌપ્રથમ આપણે કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં 5 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે અડધી વાટકી જેટલા શિંગદાણા એડ કરશું. હવે એને લો ટુ મીડિયમ ગેસમાં આપણે એને શેકવાના છે શિંગદાણાને. ફ્રેન્ડ્સ, આપણા શિંગદાણા શેકાઈ ગયા છે. પછી આપણે લસણની કળી આપણે 7 કે 8 કળી ઉમેરશું. એને પણ આપણે સાતળવાનું છે ફ્રેન્ડ્સ. હવે ફ્રેન્ડ્સ, આપણે લસણની કળી શેકાઈ જાય પછી આપણે દારિયા એડ કરશું અડધી વાટકી જેટલા. એ મિક્સ થઈ જાય પછી આપણે મીઠા લીમડાના પાન 12 કે 13 નંગ ઉમેરશું. એને હવે આપણે મિક્સ કરી લેવાનું છે ફ્રેન્ડ્સ. હવે ફ્રેન્ડ્સ, આપણા દારિયા અને મીઠા લીમડાના પાન સતળાઈ ગયા છે. હવે હું 2 કે 4 કળી લીલા મરચાં લઈશ. હવે એને પણ આપણે સાતળી લેવાના. ફ્રેન્ડ્સ, આપણા લીલા મરચાં પણ સતરાઈ ગયા છે. હવે હું લીલું ટોપરું એડ કરીશ. મેં કુલ 2 વાટકી લીલું ટોપરું લીધું છે. હવે એને ફ્રેન્ડ્સ આપણે સાતળી લેશું. હવે ફ્રેન્ડ્સ, હું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશ. હવે આને ફ્રેન્ડ્સ હું મિક્સ કરી લઈશ. ફ્રેન્ડ્સ, આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે હું આને મિક્સર જારમાં કાઢી લઈશ. પછી આને મિક્સર જારમાં ક્રશ કરી લેશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, જુઓ, મેં મિક્સર જારમાં નાખી દીધું છે. પહેલે આપણે એકવાર એમને એમ ક્રશ કરી લેવાનું છે. પછી એવું લાગશે તો આપણે પાણી એડ કરશું. પહેલે એમને મિક્સર જારમાં આપણે નાખીને ક્રશ કરી લઈએ પહેલાં આપણે. ફ્રેન્ડ્સ, જુઓ, મેં આ મિક્સર જારમાં ક્રશ કરી લીધું. હવે આપણે અડધા કપ જેટલું હું પાણી એડ કરીશ. હવે ફ્રેન્ડ્સ, આપણે મિક્સરને ફેરવી લેશું. ફ્રેન્ડ્સ, મેં જુઓ આપણી ચટણી રેડી થઈ ગઈ છે. જુઓ, મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધી છે. હવે ફ્રેન્ડ્સ, આપણે એક તડકો પેન કરશું. ફ્રેન્ડ્સ, આપણે તડકો દેવા માટે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું. કઢાઈની અંદર મેં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂક્યું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે રાઈ એડ કરશું. પછી હિંગ એડ કરશું. હવે આપણે ગેસને ફૂલ કરશું.
ચટકવા લાગે રાઈ એટલે આપણે 10 કે 12 મીઠા લીમડાના પાન એડ કરશું. પછી આપણે અડધી ચમચી જેટલી આપણે અડદની દાળ એડ કરશું. હવે આપણે બધું મિક્સ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, જો આપણો તડકો રેડી થઈ ગયો છે. હવે આપણે તડકો ચટણી ઉપર રેડશું. ફ્રેન્ડ્સ, જો આપણે તડકો ચટણી ઉપર રેડીએ છીએ. જો ફ્રેન્ડ્સ, રેડાઈ ગયો. ફ્રેન્ડ્સ, જો આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણી નારિયેળની ચટણી રેડી થઈ ગઈ છે. આજની રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બાજુમાં આપેલ બેલ બટન પર ક્લિક કરજો, ફ્રેન્ડ સર્કલ પર શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.